નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જીવન સાધના સ્કૂલ જે નિયર કરેલીબાગ પોલીસ સ્ટેશન, નવી ધ- અ, ધરતી, વડોદરા ખાતે આવેલી છે. તેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો, for the English and Gujarati medium. જે વિવિધ સેક્શન માટેની વાત કરીએ મિત્રો, તો પ્રાઇમરી સેક્શન માટે ઇંગ્લિશ જે છે મિત્રો મીડિયમ, તેમાં મેથ્સ, સાયન્સ, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ તેમજ સોશિયલ સાયન્સ માટેની ભરતી જાહેરાત છે. ઇંગ્લિશ મીડિયમ માટે મિત્રો સેકન્ડરી સેક્શન માટે ગુજરાતી, હિન્દી, મેથ્સ, સાયન્સ માટે, હાયર સેકન્ડરી માટે મિત્રો ઇકોનોમિક્સ તેમજ ઓસી ગુજરાતી ઇંગ્લિશ માટે, ગુજરાતી પ્રાથમિક વિભાગ માટે, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સોશિયલ સાયન્સ, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, પર્યાવરણ, ચિત્ર, કોમ્પ્યુટર માટેની ભરતી જાહેરાત આવેલી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ સાતમાં સવારે દસથી બાર દરમિયાન ફોટાવાળી અરજી સાથે રૂબરૂ મળવાનું રહેશે. એડ્રેસ મિત્રો નોંધી લેશો: જીવન સાધના સ્કૂલ, નિયર કરેલીબાગ પોલીસ સ્ટેશન, નવી ધરતી, વડોદરા ખાતે આવેલી આ શાળા છે મિત્રો. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન શ્રી ઉમિયા કેળવણી મંડળ ધ્રાંગધ્રા સંચાલિત શ્રી ઉમા ગર્લ્સ કોલેજ ધ્રાંગધ્રા અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, વિવિધ વિદ્યાશાખામાં અધ્યાપક સહાયકોની ખાલી જગ્યા ભરવા માટે ઉમેદવારોની અરજીઓ આવકાર્ય છે. જેમાં પ્રિન્સિપલ માટે એક જગ્યા છે, જેમાં પીએચડી પ્લસ પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો. બીસીએ જે અંડર ગ્રેજ્યુએટ માટે ત્રણ જગ્યા છે, જેમાં એમસીએ પ્લસ નેટ, જીસેટ, પીએચડીની લાયકાત ધરાવતા ઉમેદવારો. બીકોમ અંડર ગ્રેજ્યુએટ માટે મિત્રો ત્રણ જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો એમકોમ, નેટ, જીસેટ, પીએચડી કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. બીએ અંડર યુજી માટે ત્રણ જગ્યા છે, જેમાં M A plus NET, GSET, P H D with Gujarati, English, Hindi કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. લાઇબ્રેરિયન માટે એક જગ્યા છે, ગ્રંથપાલ માટે, જેમાં માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ કરેલું હોય તેમજ નેટ, જીસેટ ઓર પીએચડી કરેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. ફિઝિકલ ટ્રેન ઇન્સ્ટ્રક્ટર માટે એક જગ્યા છે, જેમાં એમપીએડ તેમજ એમપીઈ કરેલા હોય, નેટ, જીસેટ ઓર પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો. ઉપરોક્ત જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ પંદરમાં રજિસ્ટર્ડ એડીથી ઉપરોક્ત સરનામે અરજી મોકલવાની રહેશે. એડ્રેસ મિત્રો નોંધી લેશો: શ્રી ઉમા ગર્લ્સ કોલેજ ધ્રાંગધ્રા, મુ સોલડી, ઉમા સંકુલ, હળવદ રોડ, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર ખાતે તમારે અરજી કરવાની રહેશે. મોબાઈલ નંબર અહીંયા આપેલા છે, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો આ હતી મિત્રો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન શ્રી ઉમિયા કેળવણી મંડળ ધ્રાંગધ્રા સંચાલિત શ્રી ઉમા ગર્લ્સ કોલેજ ધ્રાંગધ્રા અંતર્ગત વિવિધ અધ્યાપક સહાયકો માટેની ભરતી જાહેરાત.
વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પટેલ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી R S Kalariya primary school, Junagadh અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો. પ્રી પ્રાઇમરી સેક્શન માટે ટીચર્સની ભરતી જાહેરાત છે, જેમાં એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા પીટીસી, ડીએલએડ કરેલા હોય, મોન્ટેસરી ટ્રેન્ડ ટીચર્સ તેમજ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની ભરતી જાહેરાત છે. પ્રાઇમરી સેક્શન માટે ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ તેમજ બીએડ કરેલા હોય, તમામ સબ્જેક્ટો માટે એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટેની ભરતી છે મિત્રો. આર્ટ્સ ટીચર્સ, જે આર્ટ ટીચર્સ, જેમાં એટીડી ફાઇન આર્ટ કરેલો હોય, આર્ટ્સ કરેલો હોય તેમજ ફેશન ડિઝાઇનિંગ જે કરેલો હોય તેવા એક વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. કોમ્પ્યુટર ટીચર્સ માટે પીજીડીસીએ, બીસીએ અથવા તો એમસીએ કરેલા ઉમેદવારો હોય, એક વર્ષનો અનુભવ ધરાવતા હોય. પીટી ટીચર્સ માટે ડીપીએડ અથવા તો બીપીએડ કરેલા હોય તેમજ એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો. આસિસ્ટન્ટ ટીચર્સ માટે ગ્રેજ્યુએટ થ્રુ ઇંગ્લિશ મીડિયમ તેમજ ફ્રેશર થયેલા ઉમેદ ફ્રેશર હોય ઉમેદવારો તેવા ઉમેદવારો અરજી કરી શકશે મિત્રો. અહીંયા deserving and experienced candidate can be given a higher start તેમજ candidate pursuing P T C and B Ed can also apply, એટલે જેને પીટીસી અને બીએડ ચાલુ હોય તેવા ઉમેદવારો પણ અરજી કરી શકશે. સાત દિવસમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તેમજ અ, જે લખવાનું રહેશે મિત્રો, તમારે કયા મીડિયમ માટે તમે અરજી કર્યો અ, કરો છો. તમે જોઈ શકો છો મિત્રો, એડ્રેસ નોંધી લેશો તો Principal, English medium or Gujarati medium, Shrimati R S Kalariya Primary School, College Road, opposite Haveliwadi, Junagadh અંતર્ગત તમારે મોકલવાનું રહેશે. ઈમેલ એડ્રેસ પણ આપેલા છે, ત્યાં પણ તમે અ, તમારું જે બાયોડેટા છે, રિઝ્યુમ છે, તમે મોકલી શકો છો. વોટ્સએપ કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. વધુ માહિતી માટે અહીંયા કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, ત્યાં તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો શ્રીમતી આર એસ કાલરિયા પ્રાઇમરી સ્કૂલ, જુનાગઢ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, હમદર્દ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત હમદર્દ હાઈસ્કૂલ, અ, કરોળિયાવાડ, અંકલેશ્વર ખાતે આવેલી છે મિત્રો. તેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે, જેમાં અંગ્રેજી વિષય માટે મિત્રો ધોરણ એકથી સાત માટે બીએ, એમએ, બીએડ કરેલા ઉમેદવારો તેમજ એકથી દસ માટે કોમ્પ્યુટર માટે બીસીએ, એમસીએ કરેલા ઉમેદવારો, ધોરણ એકથી ચાર પ્રાઇમરી સેક્શન માટે તમામ વિષયો લઈ શકે તેવા પીટીસી, બીએ, બીએડ થયેલા હોય તેવા ઉમેદવારો તેમજ ક્લાર્ક માટેની જગ્યા છે, જેમાં કોમ્પ્યુટર જાણકારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. બીકોમ પ્લસ ટેલી થયેલા હોય તેવા ઉમેદવારો તેમજ વોચમેન માટેની જગ્યા છે. રસ ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે દિવસ સાતમાં અરજી કરવાની રહેશે. અરજી મોકલવાનું સ્થળ નોંધી લેશો મિત્રો: હમદર્દ હાઈસ્કૂલ, કરોડિયાવાડ, અંકલેશ્વર ઓગણચાલીસ ત્રીસ જીરો એક. તેમજ વધુ માહિતી માટે અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે, તે કોન્ટેક્ટ નંબર પર તમે સંપર્ક કરી શકો છો ભરતી અંતર્ગત. તો આથી મિત્રો હમદર્દ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત હમદર્દ હાઈસ્કૂલ અંતર્ગત ભરતી જાહેરાત વિવિધ જગ્યાઓ માટેની. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સાયણ વિભાગ કેળવણી મંડળ સાયણ સંચાલિત ડીઆરજીડી સાર્વજનિક વિદ્યાલય સાયણ અંતર્ગત માધ્યમિક વિભાગ તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, બીકોમ કરેલા જે કોમ્પ્યુટર જાણકાર હોય તેવા ઉમેદવારો માટે જુનિયર ક્લાર્કની એક જગ્યા છે તેમજ પટ્ટાવાળા સેવક મિત્રની ધોરણ દસ પાસ હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. એમ એલ મહેતા પ્રાથમિક વિભાગ સાયણ ખ- અંતર્ગત ગુજરાતી માધ્યમ માટે મિત્રો અહીંયા મદદનીશ શિક્ષક માટેની એક જગ્યા છે, જેમાં વિદ્યા સહાયક માટે મિત્રો અહીંયા બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેવા અંગ્રેજી માધ્યમ માટેની અહીંયા એક જગ્યા છે.
ઉપરોક્ત જગ્યામાં ઈચ્છા ધરાવનાર ઉમેદવારોએ દિવસ આઠમાં નીચેના સરનામે રૂબરૂ અથવા તો ટપાલ દ્વારા અરજી કરવાની રહેશે. તમે એડ્રેસ નોંધી લેશો મિત્રો. આચાર્ય શ્રી પ્રમુખ શ્રી શ્રી સાયણ વિભાગ કેળવણી મંડળ, મુ પોસ્ટ સાયણ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત અંતર્ગત આજે શાળામાં ભરતી જાહેરાત છે મિત્રો. શ્રી સાયણ વિભાગ કેળવણી મંડળ સાયણ સંચાલિત ડી આર જીડી સાર્વજનિક વિદ્યાલય સાયણ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત હતી મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, રાજમાતા કૃષ્ણા કુંવરબા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કૃષ્ણા કુંવરબા સ્કૂલ ઓફ સાયન્સ દિયોદર માટે નીચે મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રમાણિત નકલો તેમજ જાહેરાત પ્રસિદ્ધ થયાના ચાર દિવસમાં રજિસ્ટર પોસ્ટ આઈડીથી અથવા તો નીચેના ઈમેલ આઈડી પર સ્વહસ્તાક્ષર અરજી કરવાની રહેશે. જોઈ શકો છો તમે મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની ભરતી છે. વિગતવાર જોઈએ તો કેમેસ્ટ્રી માટે શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે. એમએસસી બીએડ થયેલા ઉમેદવારો. ફિઝિક્સ માટે તેમજ મેથ્સ બાયોલોજી માટે એક એક જગ્યા છે. શિક્ષણ સહાયક માટે એમએસસી બીએડ થયેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. અરજી મોકલવા માટેની ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે, તમે નોંધી લેશો, કે K S O S D two thousand sixteen at the rate Gmail dot com. તેમજ પોસ્ટ દ્વારા મોકલવા માટેનું અહીંયા સરનામું તમે નોંધી લેશો મિત્રો. Trustee Shri Acharya Shri GD GV Vaghela college campus, Vakha, મુ પોસ્ટ વખા, દિયોદર તાલુકો, જિલ્લો બનાસકાંઠા અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. ત્યાં તમારે પોસ્ટ કરવાનું રહેશે મિત્રો. તો આ હતી મિત્રો રાજમાતા કૃષ્ણા કુંવરબા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કૃષ્ણા કુંવરબા સ્કૂલ ઓફ સાયન્સ દિયોદર અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ.